હાલો ફ્રેન્ડ, કેમ છો? I hope બધા મજામાં જશો. તો ફ્રેન્ડ, આપણે ફાઇનલી આપણે વિજાપુર રેલવે સ્ટેશનની અંદર આવી ગયેલા છીએ. તો તમારી અંગાથી હું શેર કરવાનું, કેટલા દિવસની તમારી કમેન્ટ હતી કે વિજાપુરનું રેલવે સ્ટેશન ફરીથી બતાવો, તો કેટલા કામ પહોંચ્યું એ તમારી અંગાથી હું શેર કરે. તો ચલો હવે રેલવે સ્ટેશનની અંદર જઈએ. તો સરસ મજા મજાનો વીડિયો રહેવાનો, તો જરૂરથી જોજો. તો ચલો ચાલુ કરીએ. તો અહીંયા આપણો પાર્કિંગ ઇલાકો બનાવેલો, તમે જોઈ શકો છો. બહુ મસ્ત રેલવે સ્ટેશન બનાવ્યું. તમે જો કે અહીંયા બોર્ડ પણ મારી દીધેલું, વિજાપુર રેલવે સ્ટેશન વિજાપુર, ત્રણ જે ભાષા છે એના અંદર લખેલું. તો અહીંયા જો સીડીઓ પણ કમ્પ્લીટ થઈ ગયેલી જ છે, જે અહીંયાથી તમે જઈ શકો છો. તો આ સીડીઓ પણ રેડી જ છે. તો આપણે જઈએ ઉપર હવે. જો તો અહીંયા ટિકિટવાળી તમે જો, તો ત્યાંથી ટિકિટ તમને મળી જશે. તો બહાર જઈએ કે કઈ રીતે આપણા આગળના વિડીયોમાં તમારે અંગાથી શેર કરેલું કે કેટલા કામ પહોંચેલું. તો અત્યારે બહુ જ ફાસ્ટ રીતે કામ થઈ ગયેલું છે. તો જોઈએ આગળ. તો જો અહીંયા ટાઈમ ટેબલ પણ આવી ગયેલો છે. તો જો વિજાપુર ત્રણ ભાષાની અંદર ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશના અંદર લખેલું. તો પૂરેપૂરું આપણે વિઝિટ કરીશું. તો આગળ વધીએ હવે. જોઈ શકો છો આ બોર્ડ પણ લગાવવામાં આવી ગયેલું છે. આ ટાઈમ તમે જોઈ શકો છો સોળ ને છવ્વીસ. તો અહીંયાથી ચાલુ કરીએ કે કયા કયા ડિપાર્ટમેન્ટ અહીંયા. તો તમે બેસવા માટે અહીંયા આપણે સીટ પણ નાખી દીધેલી છે. તો તમે જો, તો બહુ જ કમરા બનાવેલા ખાસા બધા. હા, તો ડબલ માલનું છે. તો આપણે જોઈએ કે કઈ કઈ વસ્તુ ચેન્જ થઈ ગયેલી છે. આ જે આગળનો વીડિયો હતો એના અત્યારનો વીડિયો છે, એના અંદર કેટલું આગળ કામ વધેલું છે એ વસ્તુ જોવા. પીવાનું પાણી, તો અહીંયા તમને પીવાનું પાણી મળી જશે, તમે જોઈ શકો છો. તો સરસ મજાનો વ્યૂઝ રહેવાનો છે અહીંયાથી. તો કેટલું સરસ કામકાજ ચાલી રહેલું છે વિજાપુરની અંદર રેલવે સ્ટેશન. તો નીચેનું ડિપાર્ટમેન્ટ પણ બતાવી દઈએ. તો અહીંયા કંઈક વસ્તુ બનાવવામાં આવે છે. આ હુન્ડાઈ મશીન પડી પડી રહેલું છે. તો આ કઈ વસ્તુ બનાવે કોઈ ખબર પડતી નથી. તો આગળ વધીએ તો કંઈક વસ્તુ બને સારી. તો આ બાજુ જો કે આ સીડીઓ અંદર થઈને પેલી બાજુ પેલી બાજુ નીકળશે આપણો.
તો વિજાપુર સ્ટેન્ડ પણ મારી દેવામાં આવેલું, ઉપરના કેબલ પણ નખાઈ નખાઈ ગયેલા છે. તો સંપૂર્ણ રીતે બહુ ફાસ્ટ કામકાજ ચાલી રહેલું છે વિજાપુરની અંદર. તો રેલવે સ્ટેશનનું બહુ ઝડપી કામકાજ છે. તો તમે જોઈ શકો છો, ત્રણ ટ્રેક, ત્રણ દર કેબલ પણ કમ્પ્લીટ રીતે સંપૂર્ણ રીતે પૂરો કરવામાં આવેલા છે. ત્યાં પણ આગળ તમે જોઈ શકો છો કે બહુ ફાસ્ટ રીતે કામકાજ ચાલુ જ છે. જે તમારી અંગાથી શેર કરું કે ત્રણ જે ચેકિંગ હતું એ ટ્રેન પહેલી વખત એન્જિન સાથે આવેલું હતું, બીજી ફર એન્જિન એન્જિન આવેલું હતું, ત્રીજી ફર એક ડબ્બો લઈને આવેલું હતું. અને ટ્રાયલ જે કહીએ છીએ, ટ્રાયલ ચાલુ જ છે અત્યારે. તો દિવાળીનો મોકો છે એટલે અત્યારે રજાઓ છે. તો આગળ જોઈએ કે કઈ રીતે કામકાજ ચાલુ છે. તો તમે આગળ જોઈ શકો છો કે અહીંયા સ્ટોપ લખવામાં આવેલું છે, જે ત્રણ ટ્રેકનું છે. તો મેન લાઇન છે આ આ મેન લાઇન છે. તો બહુ જ આગળ સુધી છે. તો બહુ ફાસ્ટ તેજીથી વિજાપુરનું રેલવે સ્ટેશનનું કામકાજ ચાલી રહેલું છે. તો વિજાપુર સ્ટેન્ડ પણ બે બાજુ નખાઈ ગયેલા. તો આગળ તમે જોઈ શકો છો કે બત્તીઓ, જે સિગ્નલની બત્તીઓ આવશે એ પણ નખાઈ ગયેલી છે. તો રેલવે સ્ટેશનનું કામકાજ તો સંપૂર્ણ રીતે પૂરું થઈ ગયેલું એવું લાગે છે. તો લગભગ ટૂંક સમયની અંદર આપણા વિજાપુરમાં એક ગિફ્ટ મળવાનું છે, જે રેલવે સ્ટેશન જ છે. તો ટૂંક સમયની અંદર વિજાપુરની જે નવો પ્રોજેક્ટ હતો વિજાપુરથી ambaliyashan અને આદરજ, તો ટૂંક સમયની અંદર વિજાપુરથી ambaliyashan સુધી તો ટ્રેન જલ્દી ચાલુ થઈ જશે અને વિજાપુરથી આદરજ એ થોડો સમય પછી ચાલુ થશે, કારણ કે એ કામકાજ અત્યારે ચાલુ જ છે. અને અહીંયાનો ટ્રેક આ રહ્યો વિજાપુરથી ambaliyashan સુધી, એ કમ્પ્લીટ ટ્રેક નખાઈ ગયેલો છે, એટલે ટૂંક સમયની અંદર જ સ્ટાર્ટ થઈ જશે. તો આપણે અહીંયા પહોંચી ગયેલા છીએ. તો શેખ સુધી તમે જુઓ કે આગળ બહુ મસ્ત વ્યૂ તમારી અંગાથી શેર કરો કે કેટલું મસ્ત વ્યૂ છે. તો આ સ્ટ્રીકો લાઇટો પણ નખાઈ ગયેલી છે. તો મસ્ત વિડીયો રહેવાનો. તો જો એક બીજી વસ્તુ કહું કે જે વખત આપણે આગળ આવ્યા હતા તે દિવસે આ તમને દેખાય છે, જે વરસાદના સમયે જે વરસાદ પડે એ ધોવાણ ના થાય એટલા માટે આ વસ્તુ લગાવવામાં આવેલી છે, જે પૌધો કહીએ છે. તો મસ્ત કામકાજ કરેલું છે. તો ટૂંક સમયની અંદર વિજાપુરનું એક જબરજસ્ત ગિફ્ટ મળવાનું છે, તે છે ટ્રેન જ. તો આપણા વિજાપુરનો વિકાસ બહુ આગળ થશે એવું લાગે છે. તો આગળ વધીએ.
તો ફ્રેન્ડ, આ જે આગ લાગે એના માટે જે ચાર વસ્તુ લગાવવામાં આવેલી, જે ડોલો કહીએ છીએ તે ડોલો મેળવા માટે. તો આગળ વધ્યા કે કઈ રીતે કામકાજ ચાલુ જ છે. તો આ બ્લોક કઈ રીતે નાખવામાં આવેલા એ તમે જુઓ કે બહુ બ્લોક નખાવામાં આવેલા. તો સરસ મજાનો રનવે થઈ ગયેલો છે. તમે જો શેખ સુધી રનવે મજબૂત થઈ ગયેલો છે. તો કેટલું મસ્ત વિજાપુરનું રેલવે સ્ટેશન દેખાય છે. જો, તો આપણા માટે બહુ ખુશ ખબર છે કે વિજાપુરનું રેલવે સ્ટેશન ટૂંક સમયની અંદર ચાલુ થઈ જશે. તો કમ્પ્લીટ રેડી થઈ ગયેલું છે. આગળ જુઓ કે જે પાણીની ટાંકી પણ જે આગળના વિડીયોમાં તમારી અંગાથી શેર કરેલું કે એ વસ્તુ શું બનતી હતી એ ફાઇનલી તમે જોઈ શકો છો કે પાણીની ટાંકી જ બને છે ફાઇનલી. તો બહુ ઊંચી લીધેલી છે, તમે જોઈ શકો છો. તો નીચે ઉતરીએ આપણે, તમારી અંગાથી શેર કરીએ કે કઈ રીતે લાઈન દેખાય છે. જો, જે મેન લાઈન છે એ આ રીતે દેખાય છે. તો મસ્ત વિડીયો રહેવાનો. તો આગળ કંઈક એન્જિન પડેલું કે કોઈ પણ જે વસ્તુ છે એ આગળ છે. તો જોઈએ આ બાજુ, તો આ બાજુનો વ્યૂ પણ મસ્ત દેખાય છે. તો આ રીતનું આપણું વિજાપુરનું રેલવે સ્ટેશન આ રીતે દેખાય છે. તો મસ્ત વિડીયો રહેવાનો. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.